ક્યાં છે સદામભાઈ? તમે ક્યાં નાક જોયો છે? ક્યાં? બતાવો બતાવો. પાઇપની અંદર છે? જો જે દેખાય છે તમને પાણીની અંદર. આ તો દેખાય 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 છે.
આ રહ્યો, જોઈ લ્યો, પીળો પીળો.
હવે અંદર વયો ગયો. કયો હતો આ નાગ? મને તો ધ્રામણું લાગે છે.
મને નાગ લાગે.
નાગ નથી.
નાગ છે કોલું?
ના, ધ્રામણા જેવું લાગે. બારે બારે નીકળશો. નથી હવે અંદર વહી ગયો. હરિયો બીજો એવો ને.
ઓલો પાત્રો હરિયો હોય ને તો નીકળે.
હા, તો નીકળે. અંદર વહી ગયો હાવ.
એમાં કાકા
હાથ નાખને ભાઈ.
હાથ નાખીને કાઢ લે ને સદા, રેસ્ક્યુ કરી લે. આપણે રેસ્ક્યુ કરવા તો આવ્યા કાકા. જો તમે આજ સદામભાઈ રેસ્ક્યુ કરે સાપનું.
Yellow snake.
Snake અંદર જ છે, પાણીની અંદર છે. એ તો શું કરે? ખારો કરે કે શું કરે? એ સદામભાઈ, આ શું કરો તમે?
આવતો જ નથી કાકા ઉપર.
સદામભાઈ આજ રેસ્ક્યુ કરવા પકી કઈડ આવશે એવું લાગે છે મને.
ઉડે તો ઉપર.
આ લાકડી લઈ લે લે, લાકડી.
હે?
લાકડી લઈ લે. ભાંગે નહીં એવી હાથ કાકા, પોકતી નથી.
આમ જો તો મોબાઈલ શું કરવા આવ્યો હતો? રેસ્ક્યુ.
નાક નાક.
નાક પકડવા આવ્યો.
હા, લાય, આ લે.
આ બે આવી છે.
હાલ તારો બાય.
હા, તમે કઈડાવીને પાર કરશો હાલો કોક દે.
ને આમાં લાગતો જ નથી મને.
એમાં ઓલો જો હરિયો બાપ.
હજી અંદર નાખ. એમ ના નાખ, ઊંધું ઊંધું નાખ.
એ સદા લાય મારે, લાય કાઢું, લાય લાય કાઢું લાય.
ક્યાં?
એ રહ્યો. એ તો ડેટકો હે. શું હે? ડેટકો હે. આ કર્યું, આ કર્યું.
ખાડામાં લાગે, અંદર બખું છે.
બખું, હા, અંદર ગયું. એ હરખો આમાં આવી જશે ને તો નીકળશે.
હરિયા સિવાય નો પતે.
હા, જે ઓલો હરિયો હતો એ બરોબર.
આમાં લપસીને પડી ગયો.
હમ. એ જાય. આ ધ્રામણું છે કાકા, હવે ધ્રામણું છે. શું એરું છે? અરે ધ્રામણું છે એલા, ધ્રામણું છે. આ તો પકડીને થાય છે કાકા.
જોઈજો, વળીને કરી ન જાય.
વયો ગયો એલા આ બાજુ. એરિયો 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 જાય છે.
ક્યાં? યારું છે.
પકડી લો આઈ છે સદા.
પીરો.
આ કરો, આ કરો, આ કરો.
ભાઈ રડિયો.
ક્યાં ગયો સદા? ક્યાં સાઈડો?
આમ ક્યાં ગયો છે?
હા, ઓલી બાજુ સીડો ભાઈ, ગમે તે. ક્યાં હે? એક જ મિનિટ, એક જ મિનિટ.
ક્યાં? એ ધ્રામણું છે એલા, ધ્રામણું છે એલા. એ ઉપર સાઈડ આંબલી, આંબલી સાઈડ. એ ઉપર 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 આવે છે આંબલીમાં ગયો બાપને ઉપર સાઈડ આંબલીમાં.
હા હા હા.
ક્યાં?
હા.
આ સડે જો આઈ રહ્યો.
હા હા, એ ગયો, એ ગયો,
હાલો રે,
ઠેઠ ઉપર ચડી ગયો લા.
જોઈ લ્યો યાર, ઉપર ચડ્યો હે ભાઈ.
માથે નો પડે બીજું ગયું કાકા અહીંયાથી
આ ક્યાં ઠેઠ ચડ્યો હે કાકા?
ઉપર ઠેઠ વહી ગયેલા.
અહીંથી દેખાય જો, અહીંથી બબલિયા.
હા, અહીંથી નહીં દેખાય.
હવે આવે હો માથે.
હા, ઉપર ચડી ગયેલા.
હા, માથે આવે હવે.
ધ્રામણું સડ્યું, ધ્રામણું. એ ઠેઠ ઉપર વહી ગયો આંબલી ઉપર.
પીળા કલરનો.
સદામભાઈ રેસ્ક્યુ નહોતી ભાઈ. હે સદામભાઈ, રેસ્ક્યુ તો નથી.
હા, તો આ ઉપર વહી ગયો, ગાયબ થઈ ગયો, ગાયબ.
હા, ઉપર ચડી ગયું તો કહું.
ટાંકા ઉપર ગયો.
ગાયો ઘા ઉપર ચડી ગયું.
દેખાય.
હવે ન દેખાય.
દેખાય ઠીક, પણ માથે ન પડી.
એ તો કહું માથે ન પડે. જો મિત્રો હજી અહીંયા જ છે, આંબલીમાં જ છે.
આ એલા એ રહ્યો લાંબો ભાઈ.
આંબલી ઉપર ચડીને એ ઉપર રહ્યો. અહીંયા હું આ બાજુથી દેખાય. ટાંકા ઉપર ને આંબલી ઉપર જ છે. આથી ખાલી એમને દેખાય, લાંબો થઈને હે આંબલી ઉપર.
इधर देख सकते हो गाइस। આમલી ઉપર જો, આમલી નો હું તો હે જો આમ લાંબો લાંબો જો રહ્યો, જો રહ્યો, બતાવ, જો રહ્યો. દેખાણો ઓલા.
જો ગાઈસ તમને દેખાતો હશે.
આ બાપા આયા હે.
હાલે ટાટા બાય બાય કહી દે પબ્લિકને.
હાલો આવજો.
આપણે આજ રેસ્ક્યુ ન થયું પણ કાલ વાત, કાલ કાલ કરી નાખવું હે.
આજનો આ રેસ ન થયો, પણ બીજી વાર તમને દેખાડજો. ગયો હો, પણ ચડી ગયો
આમાં વહી ગયો ભાઈ.
ચડી બોલ તો ઉપર ચડી ગયો.
ક્યાં ગયું તે દેખાતું નથી.
અરે હા, ઉપર ચડી ગયો,
ઉપર ચડી ગયો આંબલીમાં બાપુ,
ડાર્કમાં.
ડારખી ઉપર વહી ગયો. હાવ
આંબલી ઉપર ચડ્યો બસ.
આમાં કઈ દેખી ગયા તમે?
આમાં ગરી જાય એ તો સારું ધ્યાન વહી જાય, વાંધો ન આવે.
હાલે બ્લોગની એડિટિંગ કરી નાખ, પસંદ આવ્યું હોય તો.
પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
હા
આવા જ આવનારા બ્લોગ માટે અમને સબસ્ક્રાઈબ કરવાની જરૂરી અને બે લાઇકનને પ્રેસ.
ચલો ગાઈસ, બાય.
બાય.
કરવાનું ભૂલતા.